ગુજરાતમાં કુલ ત્રણ સ્થળ એવા છે કે જ્યાં પિતૃતર્પણની વિધિ થાય છે, જેમાં પ્રભાસ પાટણ પ્રાચીમાં પિતૃતર્પણ અને સિદ્ધપુર માતૃતર્પણ થાય છે. જો કે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં એકમાત્ર રફાળેશ્વર મહાદેવનું મંદિર એવું છે કે જ્યાં માતૃ તેમજ પિતૃતર્પણનું કાર્ય એક સાથે અને એક જ જગ્યાએ થાય છે. ન માત્ર ગુજરાત પરંતુ દેશના જુદા જુદા રાજ્યોમાંથી લોકો પિતૃતર્પણના કાર્ય માટે રફાળેશ્વર મહાદેવના મંદિરે આવે છે.
મંદિર પરિસરના બાજુના માં બ્રહ્મકુંડ કરીને છે. બ્રહ્મકુંડમાં એ લોકોએ પાંડુ રાજાનું શ્રાદ્ધ કર્યું હતું અને એ ટાઈમે પાંડુ રાજાના હાથ કુંડમાંથી નીકળેલા હતા અને પાંડવોના પિંડ હાથોહાથ પાંડુ રાજાએ ગ્રહણ કર્યા હતા. ત્યારથી અહીંયા પીપળે પાણી રેડવાનું અને પિતૃ શ્રાદ્ધનું મહત્ત્વ છે. અને પિતૃ શ્રાદ્ધ અહીંયા કારતક માસ, ચૈત્ર માસ અને ભાદરવા માસમાં કરવામાં આવે છે. અને શ્રાવણ મહિનામાં અમાસનું મેં તમને જે મહાત્મ્ય કીધું પાંડુ રાજાનું, એ કારણોસર અહીંયા પાણી રેડવાનું મહાત્મ્ય છે.
પિતૃ મહિના દરમિયાન રફાળેશ્વરની અંદર પગ મૂકવાની જગ્યા નથી હોતી. આખા ગુજરાતમાંથી લોકો પિતૃ કાર્ય કરવા આવે છે અને આ રફાળેશ્વર મંદિર એક જ એવી જગ્યા છે કે ત્યાં બધાના પિતૃ કાર્ય પૂરા થાય છે. બીજી ઘણી જગ્યાએ થાય છે, પણ ત્યાં આગળ અમુક જગ્યાએ માતાના થતા હોય, અમુક જગ્યાએ પિતાના થતા હોય. અહીંયા આગળ રફાળેશ્વર બધાના થાય છે. આ પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે.
રફાળેશ્વર મહાદેવના મંદિરની પવિત્ર ભૂમિ પર ધાર્મિક વિધિ કરીને બ્રહ્મકુંડમાં સ્નાન કર્યા બાદ પારસ પીપળાને એક લોટો જળ ચડાવીને પિતૃઓના મોક્ષની સાથે સાથે ધન્યતાનો પણ અનુભવ કરે છે. મંદિર પરિસરમાં આવેલા કુંડમાં ગંગાજી શ્રાવણી અમાસના દિવસે પ્રગટ થાય છે. તે દિવસે કુંડમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ છે. ભાદરવા મહિનામાં લોકો દૂર દૂરના શહેરોમાંથી શ્રદ્ધાપૂર્વક ધાર્મિક વિધિ કરાવવા માટે રફાળેશ્વર મહાદેવના મંદિરે આવે છે.
અહીંયા આપણે વર્ષોથી પાંડવોના વખતથી જે પિતૃ કાર્ય આપણે લીલ પરણાવવાની વિધિ, નીલોદ્વાહ, પછી નારાયણ બલિ, પ્રેત બલિ અને અનેક પ્રકારના પિતૃઓ તર્પણ અને પિંડદાનની વિધિ અહીંયા કરી શકે છે. એનાથી જે ભક્તો છે એ સુખની અનુભૂતિ અનુભવે છે. એનાથી એના પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય છે એવો અનુભવ જોવા મળ્યો છે અહીંયા.
આમ તો શિવજીના અનેક મંદિરો સૌરાષ્ટ્રમાં આવેલા છે અને તે તમામ મંદિરોની સાથે તેના પ્રાગટ્યનું મહત્વ પણ જોડાયેલું છે. morbi જિલ્લામાં આવેલા અતિ પ્રાચીન મંદિરોમાં રફાળેશ્વર મહાદેવનું મંદિર જે સૌથી મોખરે છે, કારણ કે આ મંદિર પાંડવોના યુગથી છે અને સૌ પ્રથમ પાંડવોએ તેમના પિતા પાંડુ રાજાના મોક્ષાર્થે ભગવાન શ્રી કૃષ્ણની હાજરીમાં અહીં પિતૃતર્પણની વિધિ કરી હતી. ત્યારથી રફાળેશ્વર મંદિરે પિતૃતર્પણની વિધિ કરાવવામાં આવે છે અને આ મંદિરે હાલમાં પણ વર્ષ દરમિયાન પિતૃતર્પણ અને માતૃતર્પણની ધાર્મિક વિધિ કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે અને નારાયણ બલિ, શ્રાદ્ધ વિધિ આ સહિતની ધાર્મિક વિધિ શ્રદ્ધાપૂર્વક કરે છે.
રફાળેશ્વર મહાદેવનું બહુ જૂનું મહત્ત્વ છે. વર્ષોથી માણા પીપળે પાણી રેડવાનું અષાઢ શ્રાવણ વદ અષાઢનું બહુ મહત્ત્વ છે. અહીંયા પબ્લિકને બહુ ભીડ રહે છે. અહીંયા એની મનોકામના પૂર્ણ છે. પીપળે પાણી રેડવાનું પિતૃઓને મોક્ષ મળે છે અને બહુ સારું મહત્ત્વ છે અહીંયા.
હું આશરે પિસ્તાલીસ વર્ષથી આ આવું છું રફાળેશ્વર મહાદેવના મંદિરે દર અમાસે. મહાદેવનું મહાત્મ્યના હિસાબે પબ્લિકને પણ ખેંચી આવે છે અને બહોળું સંખ્યામાં મહા માનવ મેરામણ ભેગું થાય છે. આ અમાસનું એટલું મહત્ત્વ છે કે morbi જ નહીં પણ દૂર દૂરથી પણ ઘણા બધા માણસો આવી અને વહેલી સવારથી જ પિતૃ તૃપ્તિ માટે પીપળે પાણી રેડે છે અને પિતૃઓને આશીર્વાદ મેળવે છે.
morbiથી દસ કિલોમીટર અને વાંકાનેરથી અઢાર કિલોમીટરના અંતરે નેશનલ હાઈવેથી એક કિલોમીટરે રફાળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એવું કહેવાય છે કે હાલમાં જ્યાં રફાળેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં વર્ષો પહેલા એક ઘનઘોર જંગલ હતું અને પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં હતા ત્યારે તે અહીંયા આવ્યા હતા. જે રીતે જડેશ્વર મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયા છે તેવી જ રીતે રફાળેશ્વર મહાદેવ પણ સ્વયંભૂ પ્રગટ થયા છે અને પાંડવ કાળથી મંદિર અસ્તિત્વમાં છે. તેના પુરાવાઓ પણ મળી રહ્યા છે. હાલમાં લોકો જેને Rafaleshwar Mahadev તરીકે જાણે છે ત્યાં રૈભ્ય નામના મુનિનો આશ્રમ હતો અને શ્વેતધ્વજ મહારાજને એક રિપુફાલ નામનો દીકરો હતો. તેણે નાનપણમાં જ માતા પિતાની છત્રછાયા ગુમાવી હતી. ત્યારબાદ તે ગાઢ વનમાં ફરતો હતો. તે દરમિયાન રેભ્યાશ્રમ પાસે પહોંચ્યો અને રૈભ્ય મુનિના ઉપદેશથી રિપુફાલે મહાદેવને પ્રસન્ન કરવા તપ કર્યું હતું અને મહાદેવજી પણ પ્રસન્ન થયા હતા. ત્યારથી રિપુફાલેશ્વર મહાદેવ તરીકે આ પ્રાચીન મંદિર પ્રસિદ્ધ છે અને સમયાંતરે મંદિરના નામનો અપભ્રંશ થતાં આજે લોકો તેને Rafaleshwar Mahadev તરીકે ઓળખે છે.
અમે અહીંયા ઘણા વર્ષથી આવી છીએ, દર અમાસને દી આવી છીએ દર્શન કરવા. મહાત્મા મંદિરનું બહુ સારું છે, માણસ ઘણું આવે છે અહીંયા, ગમે સારા કામ ગમે કરવા આવે છે, કોઈ પિતૃનું ગમે ગમે મોક્ષ મળે છે.
એવું કહેવાય છે કે અગાઉ Rafaleshwar Mahadev મંદિરનો અનેક વખત જીર્ણોદ્ધાર થયો હશે, પરંતુ છેલ્લો જીર્ણોદ્ધાર મહાદેવના પરમ ભક્ત ઝવેરી ડાયાલાલે સંવત ઓગણીસો બોતેરમાં કરાવ્યો હતો. ત્યારે બ્રાહ્મણોના ભોજન માટે, યજ્ઞ માટે અને નારાયણ બલિની વિધિ માટે મંદિરમાં જગ્યા નાની પડતા morbiના ધર્મવાત્સલ્ય રાજા લખધીરસિંહજી જાડેજાએ તે સમયે એક લાખ રૂપિયાના ખર્ચે ભવ્ય અને વિશાળ મંદિર બંધાવ્યું હતું. મંદિરનું બાંધકામ મજબૂત હોવાથી ભૂકંપમાં મંદિરની એક પણ કાંકરી ખરી નહોતી અને હાલમાં ધાર્મિક વિધિ કરાવી શકાય તે માટે વિશાળ જગ્યા છે. તેમજ બ્રાહ્મણો દર શ્રાવણ માસમાં અહીં રોકાઈને જપ તપ કરે છે. ભાદરવા મહિનામાં લોકો પિતૃ તર્પણની વિધિ કરાવવા માટે આવે છે. એવી જ રીતે ચૈત્ર અને કારતક મહિનામાં પણ લોકો પિતૃ તર્પણની વિધિ કરાવવા માટે Rafaleshwar મહાદેવના મંદિરે આવે છે.
શ્રાવણ મહિના નિમિત્તે આ રફ અમાસના દિવસે અહીંયા ખૂબ જ માણસો મેળા નિમિત્તે આવે છે અને અમે દર વર્ષે આવી છીએ મેળામાં. અને અહીંયા મેળો તો શું, છોકરાઓને લઈને આવી તો મેળામાં બેસી, અમે તો દર વર્ષે અમે બે માણસો આવી અને અહીંયા પિતૃના પિતૃએ પીપળે પાણી રેડી અને આ પિતૃને મોક્ષને લીધે અમે અહીંયા આવી અને ભગવાનના સાનિધ્યમાં બેસી અને ખૂબ અમને અહીંયા મજા આવે છે અહીંયા રફાળેશ્વર મહાદેવના આવી. અને અહીંયા આપણી જૂની પૌરાણિક જગ્યા છે અહીંયા પાંડવોની, પાંડવોએ પણ અહીંયા પિતૃતર્પણ કરેલું છે. એટલે અમને દર વર્ષે ઈચ્છા થાય, અમાસ આવે ને અમને એમ થાય કે ના, આપણે રફાળેશ્વર તો જવું જોઈએ. એટલે દર વર્ષે અમે રફાળેશ્વર અહીંયા આવી અને ભગવાન ભોળાનાથના દર્શન કરી અમને ખૂબ જ અહીંયા આનંદ લે છે અને મજા આવે છે.
ભોળાનાથના દર્શન કરી અમને ખૂબ આનંદ થયો. આમ નામ વર્ષો વર્ષ અમે ભગવાનના દર્શન કરવા આવી એવી ભગવાન રફાળેશ્વર મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. અને બીજું એ કે અહીંયા લોકો પિતૃતર્પણ કરવા અમાસના દિવસે ખૂબ મહત્ત્વ છે કે પાણી રેડવું એ આપણા પિતૃને મોક્ષ મળે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
પાંડવોના ઇતિહાસ સાથે જોડાયેલા આ ઐતિહાસિક રફાળેશ્વર મંદિરના પટાંગણમાં પારસ પીપળો આવેલો છે. તે પીપળાના દરેક પાન સતયુગમાં એક વખત સોનાના થઈ ગયા હતા. હાલમાં જે લોકો અહીં પિતૃ કાર્ય કરવા માટે કે દર્શન કરવા માટે આવે છે તે લોકો Rafaleshwar Mahadev મંદિરના પટાંગણમાં આવેલા આ પવિત્ર પીપળાનો માત્ર સ્પર્શ કરે છે એટલે તેમના ઘરમાં કાયમી લક્ષ્મીનો વાસ રહે છે.
મનુષ્યના મોક્ષાર્થે લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુ આ પીપળામાં વાસ કરે છે અને એટલે જ અહીં આવેલા લોકો પીપળાને પાણી ચડાવે છે. સતયુગમાં બ્રહ્મકુંડ, ત્રેતાયુગમાં અધમર્દન કુંડ, દ્વાપર યુગમાં કામદકુંડ અને કળિયુગમાં રફાળેશ્વર મંદિરમાં આવેલા કુંડને દુર્ગતિનાશક કુંડ તરીકે ઓળખવામાં આવે છે.
Rafaliya મંદિર કાયમ ઘણા વર્ષોથી આવી છે અને અહીંયા એક મહિમા એવો છે કે પોતે પાંચ શિવલિંગનો બહુ મોટો મહિમા છે, જે ઘણા બધા લોકોને ખબર નથી હોતી. બસ આવે છે, જાય છે, આવે છે, જાય છે, પણ એ લોકોને ખ્યાલ નથી હોતો કે અહીં શું મહિમા છે. અને જે મહિમા અહીંયાનો જે છે Rafaliya, આ કદાચ બધા એવું પણ કહે છે કે કદાચ આપણે વર્ષમાં ઝાઝી વાર ન આવી શકીએ તો કંઈ વાંધો નહીં, પણ જો એકવાર આવીને આપણે એટલે વર્ષના ત્રણસો પાસઠ દિવસ ગણાય છે અહીં.
રફાળેશ્વર મંદિરનું ઐતિહાસિક મહત્વ હોવાને કારણે ગુજરાત ઉપરાંત બહારથી પણ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ શિવજીના દર્શન કરવા માટે આવે છે અને અહીંના શાંત વાતાવરણમાં સમય પસાર કરીને શિવ સાથે જીવનું મિલન થયું હોય તેવો અનુભવ કરે છે. સામાન્ય રીતે શ્રાવણ માસ, કારતક માસ, ચૈત્ર માસ અને ભાદરવા માસમાં આ મંદિરે ભક્તોની ભીડ વધારે રહે છે. દર વર્ષે ભાદરવા મહિનામાં દરરોજના પાંત્રીસથી વધુ શ્રાદ્ધ વિધિના કાર્ય આ મંદિરના પટાંગણમાં કરવામાં આવે છે અને છેલ્લા દિવસોમાં તો પચાસથી પણ વધુ શ્રાદ્ધ વિધિના કાર્યો દૈનિક કરવામાં આવે છે. બહાર ગામથી અહીં શ્રાદ્ધ વિધિ કરાવવા માટે આવેલા લોકો માટે મંદિરમાંથી પૂજા વિધિ માટે યજ્ઞકુંડ, પાટલા સહિતની જરૂરી સામગ્રી પણ આપવામાં આવે છે.
આ અતિ પુરાણ મહાદેવનું મંદિર જે Rafaleshwar Mahadev મંદિર છે, અહીંયા અમે દર વર્ષે અમાસના દિવસે પાણી રેડવા આવીએ છીએ અને બહુ પુરાણ, અતિ પુરાણ મંદિર કહેવામાં આવે છે. જે અહીંયા મનમાં શ્રદ્ધા હોય એ દાદા પૂરી કરે છે. શ્રાવણ માસના અમાસના દિવસે અહીંયા મેળો પણ ભરાય છે, પણ આ વર્ષે વાતાવરણના હિસાબે મુકામ રાખ્યો છે. બાકી આજુબાજુના ગામડાના માણસો મહાદેવના દર્શન કરી અતિ આનંદ પામે છે.
ગુજરાત સહિત દેશભરમાં Rafaleshwar Mahadev મંદિર તરીકે જાણીતા રફાળેશ્વર મહાદેવના મંદિરના પટાંગણમાં આવેલા કુંડમાં પાંડવો દ્વારા પોતાના પિતાના મોક્ષાર્થે સૌ પ્રથમ પિતૃતર્પણની વિધિ કરવામાં આવી હતી.
ત્યારથી અહીં પિતૃઓના મોક્ષાર્થે ધાર્મિક વિધિ કરવામાં આવે છે, જે હાલમાં પણ યથાવત છે અને આખા વર્ષમાં કુલ મળીને ત્રણ મહિના પિતૃ કાર્ય માટેના આવે છે. ત્યારે દેશના જુદા જુદા રાજ્યોમાંથી દર વર્ષે હજારો લોકો તેમના પિતૃઓના મોક્ષાર્થે પિતૃકાર્ય કરવા માટે રફાળેશ્વર મહાદેવના મંદિરે આવે છે.